નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો વડાપ્રધાન NarendraModi એ વારાણસી લોકસભા સીટ પરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. પીએમ મોદી અગાઉ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં વારાણસી લોકસભા સીટ પરથી ચૂંટણી લડી અને જીતી પણ હતી. વારાણસી ભાજપ અને મોદીનો ગઢ છે, ત્યારે આ વખતે તેઓ ત્રીજી વખત અહીંયાથી ઉમેદવાર બન્યા છે.
વડાપ્રધાન મોદીએ સોમવારે સાંજે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીમાં મદન મોહન માલવિયાની પ્રતિમાને પુષ્પાંજલિ કર્યા બાદ ભવ્ય રોડ શો કર્યો હતો. ઉમેદવારી પત્ર ભરતા પહેલા પીએમ મોદીએ દશાશ્વમેધ ઘાટ પર ગંગા સપ્તમીના શુભ મુહૂર્તમાં પૂજા કરી હતી. આ દરમિયાન દશાશ્વમેઘ તરફ જનાર તમામ માર્ગો બંધ રાખવામાં આવ્યા હતા. પીએમ મોદીએ નમો ઘાટથી સડક માર્ગથી ચૌકા ઘાટ, લુહારબીર થઈને કાશીના કોતવાલ કાલ ભૈરવ મંદિર જઈને દર્શન અને પૂજા કરી હતી. ઉમેદવારી પ્રક્રિયા બાદ વડાપ્રધાન રુદ્રાક્ષ કન્વેન્શન સેન્ટર ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક કરશે. બીજેપીના એક નેતાએ કહ્યું કે જ્યારે મોદી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત બાર ભાજપ શાસિત અને સહયોગી રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહ્યા હતા. Bureau report, Nirman news, Ahmedabad.
Gujarat માં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાયા બાદ ભાજપનો આંતરિક વિખવાદ ખુલીને બહાર આવી રહ્યો હોય એવું હાલમાં મેન્ડેટની વિરુદ્ધ જઈ ઇફકોમાં ડિરેક્ટર ચૂંટણી જીતનાર જયેશ રાદડિયાને લઈને જોવા મળ્યું. આ બાબતને લઈને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું કે પહેલા રાજકીય ચૂંટણીમાં મેન્ડેટ પ્રથા ન હતી. આ સાથે તેમણે પોતાનો મત પણ રજૂ કરતા કહ્યું કે પાર્ટીએ જયેશ રાદડિયા, બિપિન પટેલ અને પંકજ પટેલ તેમજ મતદાતા સાથે વાતચીત કરી તો આ સંઘર્ષ ટાળી શક્યા હોત તો ભારતીય જનતા પાર્ટીની આબરૂને વધારે મજબૂત કરી શક્યા હોત.
બે દિવસ પછી જ્યારે Gujarat માં હું આવ્યો ત્યારે અખબારોના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી જાણ થઈ કે જયેશભાઈ બળવો કર્યો છે, તો હું ચોંક્યો. અને જયેશભાઈ ફોર્મ ભર્યું ત્યારે તો એ વાત હતી પણ નહીં. એટલે આને વિખવાદના બદલે સંકલનનો અભાવ હું ગણું છું. જેમ કે ગઈકાલે હવે નાફેડની ચૂંટણી શરૂ થઈ, ગઈકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી અને અમારું જીએસસી બેંકનું બોર્ડ હતું. તો જીએસસી બેંકના બોર્ડમાં પૂરું થયા પછી બેંકના ચેરમેન અજયભાઈએ બોર્ડના કેટલાક ડિરેક્ટરોને, એટલે કે મને, જેઠાભાઈ ભરવાડને અને બાકીના તેજસભાઈ હતા, અરુણસિંહ રાણા હતા, વગેરે ડિરેક્ટરો બોર્ડમાં ફરી વખત બેઠા, આપણે નાફેડમાં કોને લડાવવા જોઈએ? તો કીધું કેટલાએ ફોર્મ ભર્યા છે એની તપાસ કરીએ તો પાંચ વ્યક્તિઓએ ફોર્મ ભરેલા હતા, તો કોને લડાવવા જોઈએ?
તો એની અંગે ચર્ચા કરી. કાલે ફોર્મ ભરવાની, પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે, તો હવે હું માનું છું કે કાલ કે આજ સાંજ સુધીમાં બેસીને ચર્ચા થશે તો સંકલન થશે, તો એક વ્યક્તિ લડશે. એવું ઇફકોમાં થયું હોત તો આજની ચર્ચાની પરિસ્થિતિ જે ઇફકો માટે આવી છે એ ના આવી તે નિવારી શકાય.
છોટાઉદેપુરના બોડેલીના અલી ખેરવા ગામના ગોકુલ સ્ટેટ વિસ્તારમાં પીવાના પાણી માટે મહિલાઓ હલ્લાબોલ કર્યો. છેલ્લા ત્રણ માસથી આ વિસ્તારમાં ગંદુ અને દૂષિત પાણી આવે છે. આ વિસ્તારમાં ગટરનું પાણી મિક્સ થતાં પંચાયતના સદસ્યનો ઘેરાવ કરવામાં આવ્યો. આ મામલે આક્રોશમાં આવેલ મહિલાઓ બોટલ ભરીને સરપંચને પીવડાવવા પંચાયત કચેરી પહોંચી હતી.
ગોકુળ એસ્ટેટમાં બહેનોની રજૂઆત છે કે ચોમાસા દરમિયાન અમારી રોડોની પણ સુવિધાની જરૂર છે અને ઘણા સમયથી, વર્ષોથી રોડ વંચિત છે, દેખાય છે. પંચાયત પંચાયતની રીતે કામ આગળ કરવા માટે ચાલી રહી છે, વિચારી રહી છે. જ્યારે જ્યારે પંચાયતમાં અમારી સવલત થશે ત્યારે એમની સાથે હું વચન આપું છું કે કદાચ અમારા સમય દરમિયાન એમના રોડ થઈ જાય. અત્યારે મહિલાઓ પાણી દૂષિત થઈ રહ્યું છે એવી સમસ્યા છે. એ સમસ્યાનું નિરાકરણ અમે હમણાં લાવીશું અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આ સમસ્યા દૂર કરીશું અને તાત્કાલિક હમણાં અમે એની તપાસ કરવા માટે જવાના છે.
ત્યાં પાણીની બહુ જ તકલીફ છે. અમે ચાર મહિનાથી કુલર ભરાવડાવીએ છીએ અહીં સોનલમાંથી પૈસા ખર્ચીને. ચાર મહિનાના પૈસા કેટલા બધા થાય ખર્ચ. આ પંચાયતમાંથી સુવિધા આલે લોકો, નળ આલે, બધું આલે, પણ પાણી ગોચવા તેનું અમે શું કરીએ? આ ચાર મહિના તો અમે ગણ્યા, એની પહેલાનું બી આવે છે, એટલે પાંચ છ મહિના તો થઈ જ ગયા. અરે હજાર વાર રજૂઆત કરી, કશું પંચાયત વાળા સાંભળતા નહીં. કોનું હું કરવાનું? અમારી રજૂઆત એ છે કે અમને ચોખ્ખું પાણી જોઈએ, કચરાવાળો ટાઈમ પર આવવા જોઈએ, કચરા વારવા વાળો બી આવવા જોઈએ અને રોડ બી અહીં ગાડી અમારો રોડ પણ બહુ ખરાબ છે, ચાલતું બી નથી જવાતું અહીંયા ગાડી ગાડી લઈને તો દૂરની વાત છે, ચાલતું બી નહીં જવાતું. અને એ ગાડી હવે વરસાદ પડે તો અહીં ખાડા દેખો કેટલા ભરાઈ ગયા છે, અને એની ગંદકી થાય તે અલગથી. એટલે અમારે ગંદકીમાં જ રહેવાનું, કોઈ ચોખ્ખાઈ નહીં અને મચ્છરોનો ત્રાસ ઉપરથી, અને બધા બીમાર પડે તેનું શું બધું.
સમાચારમાં આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના અબડાસા નલિયા માંડવી નલિયા નેશનલ હાઈવે પર ચક્કાજામ કરાયો હતો. સાંધણના લાપતા મહેશ્વરી યુવાનની લાશ મળી આવ્યા બાદ હત્યા અને અપહરણની ફરિયાદ ન નોંધાતા હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. આ મામલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદાર સહિતના લોકો રસ્તા પર આવ્યા હતા અને નેશનલ હાઈવે ચક્કાજામ કરાતા બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી હતી.
અબડાસા તાલુકાના સાંધાણ ગામે ચાર તારીખના મહેશ્વરી સમાજનો યુવાન એક ગાયબ થાય છે, એની ગુમ ગુમ થાય છે, એની છ તારીખે ગુમ નોંધ નોંધાય છે અને એના ચાર દિવસ બાદ દસ તારીખે તેની મૃતક અવસ્થામાં એની બોડી મળી આવે છે. તે એ એ સંદર્ભમાં જે ચાર તારીખના જે બનાવ બન્યો એ જ્યાં જગ્યાએ હતો એ જગ્યાના જે એના સાથે પાંચ થી છ જણા હતા એ લોકો ત્યાંથી ફરાર થઈ જાય છે. સ્પષ્ટપણે નરી આંખે દેખતા પોલીસ નહીં પણ કોઈ આમ પ્રજાનો વ્યક્તિ પણ આ બનાવને એક નરી આંખે જોઈને તો સ્પષ્ટપણે સમજાઈ જાય કે સુરેશ મહેશ્વરી જે જેના પાસે હતો એ રાતે એના સાથે એવો બનાવ બન્યો અને દોઢ થી બે ફૂટના પાણીમાં એની લાશ મળે છે અને પોલીસ એમ કહે છે કે એનું ડૂબવાથી મૃત્યુ થયું છે. તો દોઢ બે ફૂટમાં સાહેબ અમે એટલું સમજી શકીએ છીએ કે કોઈની મૃત્યુ ન થાય. એના સંદર્ભમાં ચાર દિવસ દસ તારીખ બાદ આજે વીતી ગયા છે. આજે ચૌદ તારીખે કોઈ પણ જે છ થી સાત જે લોકો હતા, આરોપીઓ છે, તે ભાગી ગયા છે અને આ પોલીસ દ્વારા તેમનું આજની તારીખમાં કોઈ ધરપકડ નથી થઈ. આ ફક્ત એક જ વાત કે ડૂબવાથી મૃત્યુ થયું છે, તો આ અમે સાખી નહીં લઈએ, કારણ કે આજે સ્પષ્ટપણે જણાઈ આવે છે કે આ હત્યાનો બનાવ છે. તે છતાંય પહેલા ગુમ નોંધ દાખલ કરી, એના બાદ આકસ્મિક એડી દાખલ થાય છે. તે આ જ્યારે યુવક ગાયબ થયો નથી, ગુમ થયો નથી, એને એના ઘરેથી આ લોકો દ્વારા લઈ જવામાં આવ્યો છે. એના બાદ એની વાડીએ આ લોકોએ જે કર્યો, એના બાદ જ્યારે ડોગ સ્કોડ હોય કે પોલીસની કામગીરી હોય, દરેક જગ્યાએ આ બાબતે એના પુરાવા પાકા હોવા છતાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને અન્ય સંગઠનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, અહીંયા દલિત સમાજના આગેવાનો સવારથી કોઠારા પોલીસ સ્ટેશન બહાર ધરણા કરી બેઠેલા છે.
રાજ્યમાં અચાનક જોવા મળેલ વાતાવરણના પલટાને લઈને ખેડૂતોના વાતાવરણ ખાસ વરસાદને લઈને ખેડૂતોમાં પાકને ઘણું નુકસાન થયું છે. આ મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું અને કમોસમી વરસાદને પગલે કેરીના પાકને નુકસાન થવાનું છે, જેને લઈને સરકાર દ્વારા આ મુદ્દે બેઠક યોજાઈ છે અને નુકસાનીને પહોંચી વળવા તરફથી સરકારથી તમામ આદેશો આપી દેવાયા છે.
કમોસમી વરસાદના કારણે સંભવિત નુકસાની સામે રાજ્યના ખેતીવાડી ખાતાએ જ્યારથી હવામાન ખાતાની આગાહી આવી ત્યારથી જરૂરી માર્ગદર્શક સૂચનાઓ ખેડૂતોને અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ માટે આપવામાં આવેલ. ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એમાં ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાની થવાની સંભાવના છે. ઉપરાંત ઉનાળુ બાજરીના પાકને પણ પવન અને વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે અને અમારા ખાતા મારફત આ જ્યાં જ્યાં ખેતીવાડીના પાકોને નુકસાન થયું હોય એનું સર્વેનું કામ ચાલુ કરવાની અમે સૂચના આપી દીધેલ છે. ઉપરાંત સત્તરમી તારીખ સુધી હજી કમોસમી વરસાદના માવઠાની આગાહી હોવાથી આ ફાઇનલ રિપોર્ટ તો સત્તરમી તારીખ પછી જ આપણને જાણવા મળે. આ રીતે અમારું ખાતું આ બાબતમાં ખૂબ જ સક્રિય છે અને ગઈકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની કક્ષાએથી રાજ્યના ઉચ્ચ કક્ષાના અધિકારી સાથે અધિકારીશ્રીઓ સાથે મિટિંગ યોજી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી સૂચનાઓ સરકારી તંત્રને આપી દીધેલ છે. એટલે આ રીતે રાજ્ય સરકાર કમોસમી વરસાદના કારણે જે પરિસ્થિતિ ઊભી થવાની છે તે અંગે ચિંતિત અને સક્રિય છે.
તાપીના સોનગઢના ગોલણ ગામે બનતી નવનિર્મિત પાણીની ટાંકી ધરાશાયી થઈ. આશરે અઢાર મીટર ઊંચી બનતી પાણીની ટાંકીનો બોટમ સ્લેબ ભરાતા આ ઘટના બની. આ બનાવમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત થયું અને એકને ગંભીર ઇજાઓ થતાં વ્યારા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ઘટનાને પગલે નિઝર બેઠકના ધારાસભ્ય જયરામ ગામિતે વ્યારા સિવિલ હોસ્પિટલ દાખલ થયેલ ઘાયલ મજૂરોના હલચલ જોવા જોવા મળ્યા હતા.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં ગોલણ ગામે પાણી પુરવઠા દ્વારા પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ હતું અને આજે આ બાંધકામ દરમિયાન આજે જે સ્લેબનું સ્લેબ ભરવાનું કામ ચાલુ હતું, એમાં સ્લેબ ત્યાં તૂટી પડ્યો અને ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ. એમાં એક વ્યક્તિનું અવસાન થયું છે અને બે અત્યારે સારવાર હેઠળ છે. પાણી પુરવઠા દ્વારા અત્યારે છેલ્લા બે ત્રણ મહિનાથી કામકાજ ચાલુ હતું, પણ આજે જે અકસ્માત થયો એમાં એનું કયા કારણસર થયું હજુ એ ચોક્કસ ખબર નથી, પણ ત્રણ વ્યક્તિને જે અત્યારે ઈજા થઈ એમાં સારવાર હેઠળ વ્યારા જનક રેફરલ હોસ્પિટલમાં એક વ્યક્તિને દાખલ કર્યા છે અને બીજા વ્યક્તિને સુમીર ત્યાં સરકારી દવાખાના હેઠળ સારવાર ચાલુ છે.
ગોલન ગામે જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત ટાંકી બનતી હતી. એમાં હલકા કક્ષાની મટીરિયલ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પેલું ઘટના બની છે. એમાં બે જણા ઈજાગ્રસ્ત થયા છે, એકનું મૃત્યુ થયું છે.
આ ઘટના સાહેબ, એમાં કોન્ટ્રાક્ટરનું બેદરકારી હતું. આગળ પણ અમે કીધેલું, સરપંચ સાથે પેલા ફરતા હતા, એ લોકોને કીધું કે પાણી છાંટો એમ, તો એ લોકોએ બિલકુલ આ પેલું બાંધકામ થઈ ગયું પછી બિલકુલ છાંટો પણ પાણી છાંટ્યું નથી. એના કારણે બેદરકારીને કારણે.
સરહદી બનાસકાંઠા વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ જોવા મળ્યો. હવામાન વિભાગે જ્યારે આગાહી કરી હોય ત્યારે સરહદી પંથકના ચોથા નેસડા, ચંદનગઢ, રાછેણા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સતત બીજા દિવસે પણ વરસાદ યથાવત રહેતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદ પડતાની સાથે ઉનાળુ બાજરીને ભારે નુકસાન થવાની શક્યતાઓ છે. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં ગીરની કેસર કેરીનું આગમન થયું છે. આજે ખેડૂત દ્વારા મહોત્સવનું અનાવરણ કરવામાં આવ્યું, જે બે મહિના સુધી ચાલશે. ખેડૂતો દ્વારા સીધું વેચાણ તલાલા ગીરની મીઠી કેરી અહીંયા લોકો લેવા આવે છે. ત્યારે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કેરીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. बारिश हुई।
हाँ, कल कल बारिश था, तूफान आया तो मैंने आज केरी ले ले, मैं कि महंगी हो जाए और अच्छी केरी है सीजन की, तो लेने आए। अभी थोड़े ज़्यादा है, अभी एक स्टार्टिंग है, अभी थोड़ा ज़्यादा केरी आएगा तो कम हो जाएगा।
ફળોનો રાજા એટલે કે કેરી. વાત કરવામાં આવે તો ઉનાળામાં સૌ કોઈની પસંદ હશે કેરી. અને વાત કરીએ તો ગઈકાલે જે પ્રમાણે અમદાવાદ સહિત Gujarat માં જે વરસાદ આવ્યો અને ખાસ કરીને વાવાઝોડું પણ હતું, તો તેને લઈને લોકો અત્યારે વિવિધ જગ્યાએ કેરી લેવા પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો તલાલા ગીરની જે કેરી હોય છે તે અત્યારે જે લોકો જે છે તે ખરીદી કરવા આવતા હોય છે. સાથે જ ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કેરીના ભાવમાં પણ થોડાક અંશે વધારો જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલે જે પ્રમાણે વરસાદ અને વાવાઝોડું આવ્યું તો તેને લઈને આજે જે પ્રમાણે કેટલાક કેરીના રસિકો જે છે તે કેરી ખરીદવા સ્ટોર ઉપર પહોંચતા હોય છે. અને સાથે જ વાત કરીશું, કારણ કે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે કેરીનો શું ભાવ છે તે પૂછીશું. શું કહેશો, ક્યાંથી આપ આવો છો, કેટલા ખેડૂતોનું જે માલ જે છે તે અહીંયા જોવા મળે છે?
મારું નામ હર્ષ સુવાજિયા છે. અમે તાલાલા ગીરના મોટામાં મોટું ગામ આકોલવાડીથી મારું વતની નિવાસ કરું છું હું. અને અત્યારે આમાં લગભગ બાવીસ ગામડાના ખેડૂતોનો માલ આવે છે અને આ વખતે ભાવ દર વર્ષ કરતાં વધારે રહેશે થોડોક. એના કારણ છે કે આ વખતે ગીરમાં ત્રીસ ટકા જ કેરી છે, દર વર્ષ કરતાં ત્રીસ ટકા કેરી છે.
ચોક્કસ, શું કહેશો, કારણ કે જે પ્રમાણે હમણાં એક બે દિવસમાં વાવાઝોડું પણ આવ્યું, વરસાદ આવ્યો, તેને લઈને ભાવમાં વધારો થશે કે કેમ? અત્યારે જે પ્રમાણે વહેલી સવારથી જે લોકો છે તે પણ એકલ દોકલ આવીને અહીંયા કેરીની ખરીદી કરતા હોય છે, તો કેરીના પાકમાં કયા પ્રકારનું જે ગત વર્ષ કરતાં આ વર્ષે કેટલું ઉત્પાદન છે અને ખાસ કરીને તેને લઈને કેટલો થોડાક અંશે વધારો જોવા મળે છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદન તો કેરીનું ઓછું જ છે અને આ આ વરસાદ જે આવ્યો એનાથી કેરીમાં કાંઈ ફરક ના પડે, કારણ કે આ વરસાદ આ અમદાવાદમાં છે, આ સિટીમાં છે, ગામડામાં વરસાદ નથી. એના લીધે કેરીમાં તો કોઈ ફેરફાર નહીં પડે, પરંતુ આ વર્ષે ભાવ ગત વર્ષ કરતાં વધારે રહેશે.
ચોક્કસ, તો જે પ્રમાણે કેરીના ભાવમાં ગત વર્ષ કરતાં વધારો જોવા મળી રહ્યો છે અને સાથે જ જુદી જુદી જે કેરી છે તે અત્યારે જે કેટલાક કેરીના રસિકો છે, ચોક્કસ કેરી તમામ લોકોને પ્રિય હોય છે અને સાથે જ ઉનાળો આવતાની સાથે જ કેરી ફળોનો રાજા એટલે કે કેરી ખાવા માટે લોકો તત્પર હોય છે. તો જોકે વેપારીના કહેવા પ્રમાણે ગઈકાલે પડેલા વરસાદ અને વાવાઝોડાની કોઈ અસર નહીં પડે, પરંતુ ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કેરીના ભાવમાં થોડાક અંશે વધારો જોવા મળ્યો છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ પોઈચા ગયા હતા. નર્મદા નદીમાં નાહવા પડતા એક પછી એક ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો ડૂબ્યા, જેમાંથી સ્થાનિકે એક યુવાનને ડૂબતા આબાદ બચાવ્યો. હજુ સાત લોકો લાપતા છે. ત્યારે રાજપીપળા ટાઉન પોલીસ, રાજપીપળા નગરપાલિકાના ફાયર ફાઇટરોએ શોધખોળ હાથ ધરી છે.
નર્મદા જિલ્લામાં એક ગોઝારી ઘટના ઘટી છે. પોઈચા ખાતે નર્મદા નદીમાં સુરતના આઠ વ્યક્તિઓ ડૂબવાની ઘટના સામે આવી છે. ખાસ વાત કરીએ તો જે આ સુરતના પ્રવાસીઓ છે તેઓ પોઈચા નીલકંઠધામ મંદિરે ફરવા આવ્યા હતા. ફર્યા બાદ તેઓ નર્મદા નદી કિનારે નાહવા ગયા હતા અને નહાતા નહાતી વખતે ત્રણ બાળકો સહિત અન્ય જે તેમના પરિવારના સભ્યો હતા તે ટોટલ આઠ લોકો નર્મદા નદીમાં ડૂબવાની ઘટના બની હતી. શરૂઆતમાં કહી શકાય કે ત્યાંના જે નાવિકો છે તેઓ દોડી ગયા હતા અને તેઓએ એક વ્યક્તિનો આબાદ બચાવ કર્યો છે, પરંતુ સાત લોકો હજુ પણ લાપતા છે. નર્મદા જિલ્લા વહીવટી તંત્રને જાણ થતાં જ નગરપાલિકા, રાજપીપળા પાલિકા તરફથી ફાયર ફાઇટરની ટીમ ત્યાં મોકલી દેવામાં આવી છે. તે તેમ છતાંય જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ ઘટના સ્થળે દોડી ગયા છે અને હાલ કહી શકાય કે ત્યાંના નાવિકોની મદદ લઈ અને તે સાત લાપતા વ્યક્તિઓની શોધખોળ હાલ ચાલુ છે. Rajendrasinh Kathwadiya, Nirman news, Narmada.
અમદાવાદમાં રહીને સિક્યુરિટી અને ઘરકામ કરતા નેપાળી દંપતીના મૃત્યુ થયાની ઘટના સામે આવી છે. ઈશ્વર ભુવન નજીક આવેલા અનુશ્રી એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર રહીને સિક્યુરિટી તરીકે નોકરી કરતા ગણેશ બહાદુર બસનેત અને તેના પત્ની સુમીબેનના મૃતદેહ મળી આવ્યા. ગણેશ બહાદુરનો મૃતદેહ એપાર્ટમેન્ટની બહારના ભાગમાંથી મળી આવ્યો અને પત્ની સુમીબેનનો મૃતદેહ પાર્કિંગ એરિયામાંથી આવેલી તેની રૂમ પાસેથી મળી આવ્યો. સમગ્ર ઘટનાની જાણ યુનિવર્સિટી પોલીસને થતા સ્થળ પર પહોંચી જઈને તપાસનો દોર શરૂ કર્યો છે, જેમાં છેલ્લે ગણેશ બહાદુર સીસીટીવી કેમેરામાં નજરે જોવા મળ્યો હતો, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
યુનિવર્સિટીની હદમાં કોમર્સ ચાર રસ્તા પાસે જે ગણેશ ઈશ્વર ભુવન છે એની નજીક અનુશ્રી ફ્લેટ છે, તેમાં એક ચોકીદારી તરીકે નેપાળી પરિવાર કામ કરતા હતા. એ પૈકીના જે પુરુષ જે છે એ અર્ધનગ્ન અવસ્થામાં રોડ ઉપર પડી ગયેલ હાલતમાં મળી આવેલ, તો બાજુમાં નીકળતા કોઈ વ્યક્તિએ એકસો આઠને ફોન કરી અને પોલીસની જાણ થયેલી. એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને અમને સારવાર માટે રવાના કર્યું. બાજુમાં જોતા એમના પત્ની પણ ત્યાં પાર્કિંગમાં જે નીચે રહેતા હતા ત્યાં પત્ની પણ મરણ ગયેલ હાલતમાં હતા. આ નેપાળી પરિવાર જે છે જેમની ઉંમર બાવનથી પંચાવન વર્ષની ઉંમર છે અને છેલ્લા ચારથી પાંચ મહિનાથી આ અનુશ્રી ફ્લેટમાં ચોકીદારી તરીકેની કામગીરી કરવા માટે આવેલા હતા અને આ કોઈપણ કારણસર બંને પતિ પત્ની મરણ ગયેલ હાલતમાં મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલાવી અને પેનલ ડોક્ટરથી પોસ્ટમોર્ટમ કરી અને મોતનું ચોક્કસ કારણ મેળવવા માટેની તજવીજ ચાલુ છે અને આ બાબતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરેલ છે અને શંકાસ્પદ હાલતમાં જે પુરુષની લાશ મળેલી છે એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ, આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને કોઈ વ્યક્તિની હલનચલન કે કોઈ બીજી મુવમેન્ટ છે કે કેમ એના આધારે આગળની તપાસ યુનિવર્સિટી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલી રહેલ છે.
અમદાવાદ શહેરના એક ફ્લેટમાંથી નેપાળી દંપતી છે કે તેનો મૃતદેહ છે તે મળી આવ્યો હતો. અનુશ્રી ફ્લેટની અંદરથી જ આ નેપાળી દંપતી છે તેનો મૃતદેહ છે તે મળી આવ્યો હતો. મૃતદેહને લઈને જ Gujarat યુનિવર્સિટી પોલીસ છે કે તેને વધુ તપાસ છે તે હાથ ધરી છે. સિક્યુરિટીનું કામ કરતા અને ત્યાં જ રહેતા આ બંને જે છે દંપતી તેઓના મૃતદેહ છે તે મળી આવ્યા છે. ત્યારે હાલ તો આ દંપતીના જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અને પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તાપી જિલ્લામાં ડીજીવીસીએલ કંપનીની ઘોર બેદરકારી સામે આવી હતી. ગતરોજ આવેલ વાવાઝોડામાં તૂટી પડેલ વીજપોલ રિપેર કરવા ગયેલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનું કરંટ લાગતા મોત થયું હતું. ઘટના સમયે જુનિયર ઇજનેર, લાઇન ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ મેન્ટેનન્સ કરવા ગયા હતા, જ્યાં અન્યનો ચમત્કારિક બચાવ થયો. આ ઘટનાને પગલે નિઝર પોલીસ મથકે ફરિયાદ નોંધી મૃતદેહના પીએમની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજકોટમાં પરિણીત મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો બનાવ સામે આવ્યો. બ્યુટી પાર્લર ચલાવતી અઠ્યાવીસ વર્ષીય પરિણીતા પર પાનની દુકાન ચલાવતા એકત્રીસ વર્ષીય રવિ મકવાણા નામના યુવક દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. સમગ્ર મામલે મહિલાના પતિને જાણ થતાં વાત છૂટાછેડા સુધી પહોંચી. આ મામલે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં રવિ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં એસીબીએ રેડ પાડી હતી, જેમાં લાંચીયો તલાટી લાંચ લેતા ઝડપાઈ ગયો. કામરેજના વલઠાણ ગ્રામ પંચાયતના તલાટી ભરતવાળા ચાળીસ હજારની લાંચ લેતા ઝડપાયો. ફરિયાદી પાસે મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરનો વેરાનો બિલ્લામાં ઉલ્લેખ બતાવવા ચાળીસ હજારની લાંચની માંગણી કરી હતી, ત્યારે લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો. ભાદરવા પોલીસ મથકે બે હજાર એકવીસની સાલમાં આરોપીએ સગીરાને પટાવી ફોસલાવી પાવાગઢ પાસેના ઘોઘંબા સહિત અન્ય સ્થળોએ લઈ જઈ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે બે હજાર એકવીસના નોંધાયેલ ગુનાના આરોપીને પોક્સો એક્ટ અનુસાર વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો હતો.
પોક્સો કોર્ટ સાવલીના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ ભાદરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર પાંચસો ત્રણ બે હજાર એકવીસ, ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર તથા પોક્સો એક્ટની કલમો ત્રણ, ચાર, પાંચ, છ મુજબના ગુના કામે આરોપી મહેશભાઈ બાબુભાઈ નાયક, રહેવાસી મવાલ નગરીનાઓને વીસ વર્ષની સખત કેદની સજા તથા પચાસ હજારના દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ કામે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજાર દંડ, તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠ કામે પાંચ પાંચ વર્ષની સજા અને પાંચ પાંચ હજારનો દંડનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. આ બનાવમાં આરોપી ભોગ બનનારને પટાવી ફોસલાવીને ઘોઘંબા તેમજ અન્ય જગ્યાએ લઈ જઈ તેની સાથે વારંવાર શારીરિક દુષ્કર્મ કર્યાનો બનાવ બનેલો અને તે કામે નામદાર કોર્ટે બંને પક્ષોને સાંભળીને આજે આજરોજ સખત કેદનો હુકમ કરેલ છે.
હવામાન વિભાગે રાજ્યમાં ચાર દિવસ માટે કમોસમી વરસાદની કરેલી આગાહીને પગલે જિલ્લાઓમાં ઠેક ઠેકાણે પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. સુરતમાં પણ અંદાજિત ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા શહેરમાં અનેક જગ્યાઓ પર મોટી સંખ્યામાં વૃક્ષો ધરાશાયી થવાના અહેવાલો પ્રાપ્ત થયા. વૃક્ષો ધરાશાયી થતા ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરાયા. જ્યારે અડાજણ વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું, જેના કારણે ભારે નુકસાન થયું હતું. ફાયર કંટ્રોલ રૂમ દ્વારા પ્રાપ્ત માહિતીને જોતા અત્યાર સુધીમાં શહેરમાં કુલ અઢાર વૃક્ષો ધરાશાયી થયા છે અને જાનહાનિના કોઈ જ અહેવાલ નથી.
હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવે છે. તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના, સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
છોટાઉદેપુરના નસવાડીના ધમાસિયા પાસે રાત્રિના સમયે અકસ્માતની ઘટના બની. આ ઘટનામાં એકનું મોત થયું. રાત્રિના સમયે વરસાદને લઈને વાહન ચાલકોને ખબર ન પડતા મૃતદેહ ઉપરથી સતત વાહનો જતા રહ્યા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયા હતા. છોટાઉદેપુરના નસવાડીમાં તણખલા બેંક ઓફ બરોડા બપોરના બે વાગ્યા પહેલા બંધ કરી ત્યારે બેંક સ્ટાફ રવાના થઈ ગયો હતો. બેંકની બહાર ગ્રાહકો ઊભા હતા અને બેંક બંધ હોય તેવો વિડીયો વાયરલ થયો. બેંક બંધ રાખવાના નિયમો ન હોવા છતાંય બેંક સ્ટાફ પોતાની મનમાની ચલાવતો હોવાનું દેખાઈ આવ્યું. ત્યારે આ મામલે બેંક ઓફ બરોડાના રિજનલ મેનેજર સુધી જાગૃત નાગરિકે જાણ કરી હતી. એક તરફ આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે સરકાર ગરીબ સ્ટ્રીટ વેન્ડરોને લોન આપીને પ્રોત્સાહિત કરી રહી છે, બીજી તરફ સુરત પાલિકાનું દબાણ ખાતું પોલીસની મદદથી ગરીબ ફેરિયાઓને ધંધો નથી કરવા દેતું. ભટારના જમનાનગર પાસે ફૂટપાથ પર કેરીનું વેચાણ કરતા ફેરિયાઓ સામે પાલિકાના દબાણ ખાતાએ કાર્યવાહી કરી હતી. આકરી મોંઘવારીમાં માંડ પેટીયું રળવા મથામણ કરતા ફેરિયાઓ સામે સખતાઈને કારણે વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી. સમાચારમાં વાત કરીએ તો આગામી દિવસોમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ તેમજ ભારે પવન સાથે વરસાદ પડશે. તારીખ સોળ સુધીમાં વડોદરા સહિત મધ્ય Gujarat માં ગાજવીજ સાથે વરસાદ પડશે. આ સાથે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ સહિત ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે કચ્છ અને સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ પલટો આવશે.
શરૂ થશે. દેશના ઘણા ભાગોમાં ગાજવીજ અને આંધી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ કન્ટ્રીમાંથી આવતું ધૂળકણ છેક ઉત્તર ભારતના ભાગોમાંથી છેક પૂર્વ ભારતના ભાગો સુધી ફેલાઈ શકે છે. કાલવૈશાખીનું જોર વધી શકે છે. તારીખ બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર Gujarat ના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ કમ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધી વંટોળ પણ જરૂરી હોય છે, કારણ કે રજકણોના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએ લેવલમાં ત્યાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર વિન્ડની જે ઉપર અપર વિન્ડની જે પ્રક્રિયાઓ જે છે એ હવે શરૂ થશે. જી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.